સુરતમાં યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીને લગતી મહત્વપૂર્ણ બેઠક સુરતમાં જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં યુસીસી કમિટીના સભ્યો અને વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા, જેમાં વિવિધ સામાજિક, ધાર્મિક અને નાગરિક સંગઠનોના પ્રતિનિધિઓએ યુસીસી અંગે તેમના અભિપ્રાય રજૂ કરવાની તક આપવામાં આવી હતી. યુસીસી મુદ્દે સુરતમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ, કમિટીના સભ્ય અને એડવોકેટ આરસી કોડેકર, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ ઉપસ્થિત રહ્યા હતા. યુસીસીને લગતા વિવિધ મુદ્દાઓ અને સૂચનો પર મહત્વની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં વિવિધ સામાજિક, ધાર્મિક અને નાગરિક સંગઠનોના પ્રતિનિધિઓને યુસીસી અંગે તેમના અભિપ્રાય રજૂ કરવાની તક આપવામાં આવી હતી. આ બેઠક યુસીસી લાગુ કરવામાં કેટલા પ્રેક્ટિકલી પડકારો છે અને તેના ઉકેલ શું હોઈ શકે તેના પર ચર્ચા કરવા માટે યોજાઈ હતી. યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, જે દેશના તમામ નાગરિકો માટે એક સમાન નાગરિક કાયદો લાવવાનો પ્રસ્તાવ છે. તે અંગે વિવિધ પક્ષોએ પોઝિટિવ અને નેગેટિવ બંને મુદ્દાઓ ઉઠાવ્યા. કેટલાક સંગઠનોએ તેનો સમર્થન આપ્યું તો કેટલાક સંગઠનોએ કેટલાક નીતિગત મુદ્દાઓ પર સવાલો ઊભા કર્યા છે.
આજે સુરત મહાનગરમાં જે યુસીસી ગઠન થયું હતું, નામદાર સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ આદરણીય દેસાઈજી અને એની સદસ્યની ટીમ એ સુરતની અંદર યુસીસીના મામલે અલગ અલગ ક્ષેત્રના લોકોને સાંભળવા આવી હતી. મુખ્યત્વે યુસીસીના કાયદામાં આપણા જે બંધારણ મુજબ જે કલમ ભારતના સંવિધાનમાં પચીસ મુજબનું જે કંઈ રાઇટ છે, દરેકને સ્વાતંત્ર્ય, પોતાના ધર્મનું જે સ્વતંત્રતા મળી છે, એમાં કોઈ ફેરફાર કે કોઈ એમાં કોઈ તકલીફ નથી. પણ કલમ ચુમ્માલીસમાં જે પ્રાવધાન કર્યું છે, જોગવાઈ કરી છે કે યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી એ એટલા માટે કે જન્મ, લગ્ન, મરણ અને એનું રજીસ્ટ્રેશન બાદ જે કેસો થાય છે, ડાયવોર્સના કેસમાં, ભરણ પોષણના કેસમાં, વારસાઈના કેસોમાં, તો આમાં ઇક્વાલિટી હોવી જોઈએ. સ્ત્રી પુરુષમાં પણ ભેદ ન હોવો જોઈએ. કેટલાક લોકો સ્ત્રીને હક નથી આપતા એવું પણ ના હોવું જોઈએ. ઓલ ઇક્વાલિટી હોવી જોઈએ.
યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી અમારા મુસ્લિમ સમાજના જે સાડી ચૌદસો વર્ષથી અમારા પવિત્ર કુરાન શરીફના શરિયત કાનૂન મુજબ અમે અમારા લગ્ન પ્રસંગ હોય, છૂટાછેડા હોય કે અમારા સામાજિક જે કંઈ અધિકારો છે કે મહિલાઓને અધિકાર આપવાની વાત છે, અમારા પવિત્ર કુરાન શરીફમાં સ્પષ્ટપણે જણાવેલ છે ને એને દરેક મુસ્લિમ જે કુરાનને માને છે, જે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મોહમ્મદ પૈગંબર સાહેબને માને છે, એને ફોલો કરતો આવ્યો છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે અમારા મૂળભૂત બંધારણીય અધિકાર છે, કલમ પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, એ અમારાથી છીનવાનો હીન પ્રયાસ કરી રહી છે. એને અમે સખત વખોડીએ છીએ.
વિવાહ, તલાક, વારસાઈ અને દત્તક સંબંધી કાયદાઓમાં સમાનતા લાવવા વિશે ચર્ચા, વિવિધ સમુદાયો પર તેનો અસર કેવી રીતે પડશે તેની સંભાવનાઓ, યુસીસી લાગુ કરતી વખતે ધાર્મિક, સાંસ્કૃતિક વિવિધતાઓનું સંવેદનશીલ સંદર્ભમાં ધ્યાન રાખવું જોઈએ કે નહીં, લોકોના હિત અને માનવાધિકાર સુરક્ષિત રહે તેવા મુદ્દાઓ આ બેઠકમાં મળેલા સૂચનો, મંતવ્યો અને અભિપ્રાયોને યુસીસી કમિટીએ નોંધ્યા.
અને ભવિષ્યમાં તેના આધાર પર કાયદાકીય સુધારા માટે અભ્યાસ કરાશે. સરકાર અને કાયદાકીય સંસ્થાઓ આ સૂચનોનું મૂંઝવણ નિવારણ માટે વલણ અપનાવશે. આ બેઠક યુસીસી અંગે જનચર્ચા અને સમર્થન મેળવવા દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. હવે જોવું એ રહ્યું કે આ બેઠકમાંથી નીકળેલા મૂલ્યાંકનોના આધારે સરકાર કયા પગલાં લે છે.